હિતેશ અનડકટ રાજકોટ હોલસેલ ટેક્સટાઇલ મર્ચન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છે અને રાજકોટ રિટેલ કારો રિટેલ એસોસિએશનનો કારોબારી સભ્ય છું ખાસ વેપારીઓની બેઠક મળી હતી શું નિર્ણય લેવામાં આવ્યો હા ગઈકાલે અમારા રિટેલ વેપારીઓની ધર્મેન્દ્ર રોડ લાખાજી રાજ રોડ અને કડિયા લાઇનના તમામ રિટેલ વેપારીઓની એક એજીએમ મીટિંગ હતી જે ખાસ કરીને પાથરણાવાડાને જે દબાણ કરે છે અમારા વેપારી વિસ્તારમાં શહેરના જે લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્રોડના વેપારીઓને અવરોધરૂપ દબાણ થાય છે એ બાબતે અમારે ગઈકાલે ચર્ચા થઈ હતી અને સર્વાનુમતે લગભગ બસોથી બસોની આસપાસના જે વેપારીઓ હતા બધાએ સર્વાનુમતે એવો નિર્ણય લીધો છે કે ગુરુવારે એકત્રીસ તારીખે અગિયાર વાગે સાંગણવા ચોકમાં ધરણા ઉપર બેસી અને તમામ વેપારીઓ બંધ પાડશે અને

અને દર્શિતાબેનને પણ સાથે રાખવાના પ્રયત્ન કરશું